સુરતના વેસુ વીઆઈપી રોડ પર ભગવાન મહાવીર કોલેજ પાછળ આવેલા ફ્રેન્ડ્સ ક્રિકેટ ક્લબના મેદાનમાં બોક્સ ક્રિકેટનું આયોજન યુનિટી ક્રિકેટ ક્લબ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં નવ ટીમોએ ભાગ લીધો હતો. તો ફાઇનલમાં ફર્સ્ટ ફર્સ્ટ ઇલેવન ટીમનો ભવ્ય વિજય થતાં ચારો તરફ ખુશીની લહેર છવાઈ જવા પામી હતી. વિજેતા ટીમને યુનિટી ક્રિકેટ ક્લબ અપાયો હતો. સેકન્ડ નંબર પર બેડ બોયઝ ટીમ રહી હતી, જ્યારે બાકીના રનર્સઅપ અને મેન ઓફ the મેચને પણ ટ્રોફી આપવામાં આવી હતી. તેની પર પણ આપણે ખાસ નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, surat શહેરના વેસુ વીઆઈપી રોડ પાછળની સાઈડની અંદર ફ્રેન્ડ્સ ક્રિકેટ ક્લબની મેદાનની અંદર બોક્સ ક્રિકેટનું આયોજન surat યુનિટી ક્રિકેટ ક્લબ દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં સિઝન વન બે હજાર ચોવીસની અંદર થોડા સમય પહેલાં, એટલે અઠવાડિયા પહેલાં પણ ઓક્શન થયું હતું, જેની અંદર અત્યારે ટીમ રમી રહી છે. અહીંના જે ટીમો છે તેના કેપ્ટન છે, તેમને આપણે મળીએ કે તેઓ શું કહેવા માગે છે. જે નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર, મોહમ્મદ આસિફ.
મોહમ્મદભાઈ, તમારી ટીમનું નામ શું?
મારું નામની ટીમનું નામ છે એમને bad boys.
Bad boy film પણ આવી હતી બેડ બોય.
હા, બેડ બોયઝનું ફિલ્મ એના ઉપરથી મૂક્યું છે.
અચ્છા સર, આનું અઠવાડિયા પહેલા કે દસ દિવસ પહેલા પણ ઓપ્શન પણ યોજાયું હતું.
હા, ઓપ્શન હતું રાંદેરમાં.
હા, અને કેટલી ટીમો અત્યારે ભાગ લઈ રહી છે?
આમાં બાર ટીમો ભાગ લઈ રહેલી છે.
અચ્છા, અને કેટલી ઓવરની મેચ છે આ?
આ સાત ઓવરની મેચ છે.
તમારે આવી ગયું?
ના, અમારી મેચ હવે નેક્સ્ટ નેક્સ્ટમાં છે.
શું લાગે છે, તમે ફાઇનલ જીતશો?
અમારી ટીમ એવી લાગે છે, બધા છે મારી ટીમમાં મેમ્બર્સ, આ બધા યંગ છે, એટલે લાગે મને કે જીતશે.
તમે Allrounder, બેટ્સમેન, બેટિંગ, ફિલ્ડિંગ બધું?
allrounder, batting bowling બને બધું બધું જ બધું જ. કેપ્ટન બી હું જ.
અચ્છા મિત્રો, કેપ્ટન કહી રહ્યા છે એમની આશા છે કે આ વખતે અમે લઈ જશે. બીજા એના જે છે મેમણ પેટ શોપનું, એટલે કે એની તો જાહેરાત છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર, જાકીર.
જાકીરભાઈ, તમારે ક્રિકેટ ટીમનું નામ શું છે?
Monster unity.
અચ્છા, તમારો દાવ આવી ગયો?
ના, આવે છે, ટોસ બાકી છે.
હવે બાકી છે, ટોસ બાકી છે. એટલે ફર્સ્ટ મેચ છે કે ફર્સ્ટ મેચમાં તમે શું કર્યું, કેટલા રન બનાવ્યા,
બી સેકન્ડ મેચ. ફર્સ્ટ મેચમાં અમે હંડ્રેડ અપ ગયા હતા, one seventy one twenty two કરવાના હતા, તો બાવીસ રનથી લોસ થયા છે.
કેવું લાગી રહ્યું છે આ ક્રિકેટની અંદર?
બહુ મજા માણીએ છીએ બધા, યુનિટી એક જૂથ થઈને રમીએ છીએ બધા, એટલે સારું લાગે છે બધા.
બોક્સ ક્રિકેટ અને ગ્રાઉન્ડ પર રમવાનું કેટલું ચેન્જીસ છે?
બહુ ચેન્જીસ છે. બોક્સમાં તમે પંચ કરીને રમવા હોય છે, ગ્રાઉન્ડ પર તમે ફૂલ પાવર લગાવીને રમવાનું હોય છે.
એટલે કુવામાં પેલો તરતો માણસ હોય, સ્વિમિંગ કરતો હોય, કદાચ દરિયામાં તકલીફ પડે એવું.
હા, એવું તકલીફ પડે બરાબર.
મિત્રો, એમનો સેકન્ડ અહીંયા ઇનિંગ છે અને અત્યારે બીજા પણ કેપ્ટન છે, આપણે તેમને મળે. જી નમસ્કાર, આપનું નામ?
મોહમ્મદ સલીમ.
હા મોહનભાઈ, શું કહેવા માંગો છો, જે રીતે તમે તૈયારી અત્યારે કરી લીધી છે?
ફાઇનલ જીતવા માટે અમે લોકો ઉત્સુક છીએ. જેવી રીતે ગ્રાઉન્ડ પર આવ્યા છીએ એવી રીતે જ રમીને ફાઇનલ પર ઇન્શાલ્લાહ જીતીશું અમે લોકો.
ફર્સ્ટ મેચ રમાઈ ગઈ તમારે,
ના, હવે રમાશે. ફર્સ્ટ મેચ આના પછી આવશે અમારી.
કેવું લાગી રહ્યું છે માહોલ?
માહોલ મસ્ત છે એકદમ, બધા જોશમાં છે.
અચ્છા, અને આ કપ તમે લઈ જશો?
હા, ઇન્શાલ્લાહ.
અચ્છા, આ કપની અંદર રનર્સઅપને કઈ રોકડ પુરસ્કાર કઈ?
ના, રોકડા પુરસ્કાર નહીં, કંઈ નથી, કપ જ છે.
એક દિવસનું જ આયોજન છે?
એક જ દિવસનું આયોજન છે.
અચ્છા, અત્યારે કેટલામી મેચ ચાલી રહી છે?
હમણાં આ ચોથી મેચ ચાલુ થશે. હમણાં ત્રણ મેચો પૂરી થઈ ગઈ, ચોથી મેચ ચાલુ થશે હવે.
મિત્રો, surat યુનિટી ક્રિકેટ ક્લબ દ્વારા જે મુખ્ય આયોજન કરવામાં આવ્યું છે, બીજા પણ અહીંયા છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
વસીમ શેખ.
આ વસીમભાઈ, શું કહેવા માંગો છો?
બસ એટલું જ કહેવા માંગુ છું, આ યુનિટી કપ જે છે આપણું એ ક્રિકેટ કરતાં વધારે એકતા માટે છે. તમે જોશો તો અલગ અલગ ટીમમાં અલગ અલગ ટાઈપના લોકો છે, મતલબ કોઈ એરિયામાં અલગ અલગ રહે છે, બટ રમે છે સાથ એક ટીમ સાથે. અચ્છા, ઓપ્શનમાં બી તમે એ પ્લેયર ચૂઝ કરી શકો છો જે તમે ચાહો છો, બટ એના માટે બી તમારે મૂળ રકમ લગાવવી પડે છે. અને તમે જે યુનિટ બનાવ્યું છે એની યુનિટી કન્ટિન્યુ રાખવા માટે તમારે એક સાથ થઈને એક સાથે રમવું પડશે. અને જીવન બી એક ક્રિકેટ જેવું જ છે, જેમાં તમારે આ બધી વસ્તુનું ધ્યાન રાખવું પડશે કે તમારી જીવનમાં જેટલા બી લોકો આવે એ બધા તમારી સાથે હલીમલીને રહે.
surat યુનિટી એટલે કયા કયા સમાજ આમાં રમે છે? ફક્ત મુસ્લિમ, મેમણ કે દરેક સમાજ?
ના, દરેક સમાજ રમે છે, બટ એમાં કેવું છે કે આ તમે જોશો તો એટલી બધી ફેસિલિટી છે આમાં કે ટી શર્ટ છે, જમવાનું છે, ચાર લીગ મેચ છે, જેની એન્ટ્રી ફક્ત પાંચસો છસો રૂપિયા છે, ઠીક છે. અને એની અંદર તમે જોશો તો ફેસિલિટી બહુ વધારે છે, તો જે લોકો પહેલાં મેસેજ નાખી દે છે એ લોકો સિલેક્ટ થઈ જાય છે. એમાં કોઈ સમાજનું નથી, બટ હા, ઇન્ટરકાસ્ટમાં તમે જોઈ શકશો તો મંસૂરી, મેમણ, શેખ, પઠાણ બધા છે.
શું લાગે છે, ફાઇનલ તમે જીતશો?
ડેફિનેટલી પહેલી મેચ જીતી ગયા છે, અમે જ ફાઇનલ વિનર છીએ.
કેટલા રન કર્યા?
અમે એકસો આઠ રન કર્યા છે અને છ ઓવરમાં.
કેટલી ઓવરમાં? અને પ્લેયર્સ કેટલા હોય?
અમારા આઠ પ્લેયર છે.
મિત્રો, એમની આશા છે કે ફાઇનલ પણ તેઓ જીતશે અને surat યુનિટી ક્લબનો જે કપ છે તેઓ જીતી જશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. બીજા અન્ય એક છે, ચારો તરફનો માહોલ અત્યારે જાણે ટ્વેન્ટી ટ્વેન્ટી મેચ હોય તેવો છે. ફક્ત સાત ઓવરની અંદર એકસો ત્રીસ, એકસો ચાલીસ, એકસો સાઠ પણ રન કરી રહ્યા છે. ખરેખર માહોલ હોય તો ક્રિકેટનો છે. જી ટ્વેન્ટી ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે, surat.